ચાલો મિત્રો, આજે આપણે મકરસંક્રાંતિ વિશે થોડુંક જાણીએ. મકરસંક્રાંતિ એ ભારતનો એક ખૂબ જ મહત્ત્વનો અને આનંદનો તહેવાર છે. ગુજરાતમાં તેને ખાસ કરીને ઉતરાયણ તરીકે ઓળખવામાં પણ આવે છે. તો મકર સંક્રાંતિના દિવસે લોકોને, બાળકોને પતંગ ચગાવવાની ખૂબ મજા આવે છે. તો મકરસંક્રાંતિનો અર્થ અને મહત્ત્વ આપણે જાણવું હોય તો થોડુંક સાંભળો. મકર એટલે મકર રાશિ અને સંક્રાંતિ એટલે પ્રવેશ કરવો. જ્યારે સૂર્ય ધનુ રાશિમાંથી નીકળે ને મકર રાશિમાં પ્રવેશ કરે છે ને, ત્યારે તેને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે. તે દિવસે મકરસંક્રાંતિનો દિવસ માનવામાં આવે છે. સૂર્ય જ્યારે ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરતો હોય ને, ત્યારે મકરસંક્રાંતિનો દિવસ માનવામાં આવે છે. સૂર્ય ઉત્તર દિશા તરફ ગતિ કરવાનું શરૂ કરે છે, જેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ઉત્તર દિશા તરફ ગતિ કરવાનું શરૂ કરે છે, જેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. આ દિવસથી રાત ટૂંકી અને દિવસ લાંબો થવાની શરૂઆત થાય છે. મકરસંક્રાંતિનો દિવસ જ્યારે આવે તે દિવસેથી રાત અને દિવસ, રાત ટૂંકી થવા લાગે અને દિવસ લાંબો થવા લાગે છે. હિન્દુ ધર્મમાં આ સમયે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભીષ્મ પિતામહે પણ દેહ ત્યાગ કરવા માટે સૂર્યના ઉત્તરાયણ થવાની રાહ જોઈ હતી. ઉજવણીની ગુજરાતમાં મકરસંક્રાંતિ એટલે આકાશમાં રંગબેરંગી પતંગોનો જંગ. પતંગબાજી, લોકો વહેલી સવારથી ધાબા પર ચડી જાય છે, એકબીજાની પતંગ કાપે છે, અવાજ કરે છે, મ્યુઝિક વગાડે છે. આકાશ પતંગોથી ખૂબ ભરાઈ જાય છે. રાત્રે આકાશમાં સફેદ પતંગો અને ટૂંકું ઉડાડવામાં આવે છે. ટુકલ ઉડાડવામાં આવે છે, એટલે કે ફાનસ ઉડાડવામાં આવે છે. રાત્રિનું આકર્ષણ ખૂબ જ મહત્ત્વનું હોય છે મકરસંક્રાંતિના દિવસે, જે દ્રશ્ય ખૂબ જ સુંદર લાગે છે, જે બહુ જ આપણને જોવું ગમે છે. આ તહેવારમાં અનેક પ્રકારની વાનગીઓ ખાવાનું મહત્ત્વ પણ છે, જેમ કે ઊંધિયું, જલેબી. ઉત્તરાયણના દિવસે ગુજરાતમાં આ ફેવરિટ છે.
તલગોળની વાનગીઓ, તલના લાડુ, ચીકી અને ગજક ખાવામાં આવે છે. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો શિયાળાની ઠંડીમાં તલ અને ગોળ શરીરને ગરમી આપે છે. બોર અને શેરડી. બાળકો આ દિવસે બોર, શેરડી અને જામફળનો આનંદ માણે છે. દાન અને પુણ્યનું મહત્વ પણ આ દિવસે છે. મકરસંક્રાંતિના દિવસે ગાયને દાન કરવું એ ખૂબ જ મહત્વનું છે. ગાયને નીણ નાખવી, ઘાસચારો નાખવો એ પણ ખૂબ મહત્વનું છે. મકરસંક્રાંતિનો દાનનો પર્વ પણ મકરસંક્રાંતિને દાનનો પર્વ પણ કહેવામાં આવે છે. લોકો આ દિવસે ગાયોને ઘાસ ખવડાવે છે, ગરીબોને તલગોળ, અનાજ, કપડાં અને પૈસાનું દાન કરવામાં આવે છે. આનંદની સાથે થોડી સાવધાની પણ રાખવી જરૂરી છે. મકરસંક્રાંતિના દિવસે બાળકો ખૂબ જ મોજમાં હોય, આનંદમાં હોય, પણ તેની સાથે સાવધાની પણ ખૂબ જ રાખવી જરૂરી છે. કેમ કે પક્ષીઓને પતંગની દોરીથી ઈજા ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. ચાઇનીઝ દોરી કે પ્લાસ્ટિકની દોરીનો ઉપયોગ ટાળવો જોઈએ, કારણ કે તે જીવલેણ થઈ શકે છે. રસ્તા પર પતંગ કાપવા દોડવું જોઈએ નહીં. મકરસંક્રાંતિના દિવસે 2026ની તારીખ 14 જાન્યુઆરી ને બુધવાર છે. તો બુધવારના દિવસે આ મકરસંક્રાંતિનો દિવસ છે, 14 જાન્યુઆરી 2026. તેથી બાળકોને ખૂબ જ મજા આવી જાય છે. સ્કૂલમાં રજા હોય છે, બાળકો પતંગ ચગાવવા માટે ધાબા પર વહેલી સવારમાં ચડી જાય છે અને બાળકો મ્યુઝિક વગાડે છે, પંપુડા વગાડે છે. તેથી તેનો ખૂબ જ આનંદમય દિવસ જાય છે. આ મકરસંક્રાંતિનું મહત્ત્વ છે.